રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે ગતરોજ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો દક્ષિણ ગુજરાતના સુરતમાં ભારે વરસાદથી મબલખ પાકને નુકસાન પહોંચ્યું છે સુરત ઓલપાડના કાંઠા વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસતા તલ મગ અને બાગાયતી પાક અને કેરીને નુકસાન થયું હતું ખેડૂતો દ્વારા માવઠામાં થયેલ નુકસાનનો સર્વે કરવા અને વળતર અપાવવા માંગ કરવામાં આવી છે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ગઈ રાતે જે રીતે પાવઠાની અસરને કારણે ખેડૂતો ખાસ કરીને ખૂબ જ ચિંતા દૂર બન્યા છે દક્ષિણ ગુજરાતમાં જે કાંઠા વિસ્તાર છે એમાં સ્વવિશેષ ઉનાળુ ડાંગરની ખેતી છે એ ડાંગરની કાપડીની સિઝન ચાલી રહી છે એની સાથે ઉનાળુ તલ અને મગ પણ સ્વવિશેષ જ્યારે ખેડૂતોએ પાક લીધો હોય ને જ્યારે લણવાની સિઝન ચાલતી હોય ને એવા સમયે જે રીતે વરસાદ આવ્યો છે અને ખાસ કરીને જે માવઠું થયું છે પવન સાથે એને કારણે બહાર છે કાંઠા વિસ્તારના ડાંગરના પાકને તલ્લા અને મગના પાકને ખૂબ જ ભારે નુકસાન થયું છે જે રીતે ગ્લોબલ વોર્મિંગની સીધી અસર ખેડૂતોને થઈ રહી છે અને ખાસ કરીને આ વર્ષે તમે જો તો આ ચોથું માવઠું છે અને જે રીતે ભયંકર રીતે જે રીતે વરસાદ અને ખાસ કરીને જે રીતે વાવાઝોડું આવ્યું એને કારણે તલ અને મગને પાકને અને ખાસ કરીને જે મેં જોવો ડાંગરના પાકને પણ ફિશ્વસ મોટું નુકસાન થયું છે ખેડૂતો નિરાશ થયા છે અને આદરણીય જે આપણા મુખ્યમંત્રીશ્રીએ પણ જે રીતે તપાસના આદેશોને ખાસ કરીને જે રીતે નુકસાન થયું છે ખેડૂતોને સર્વે કરાવીને ખેડૂતોને તાત્કાલિક સહાય મળે એ દિશાના જે પ્રયત્નો આરંભ્યા છે એને ધન્યવાદ છે ચોક્કસ અમને આશા છે કે આવનાર દિવસોમાં ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે એનું પૂરું વર્તન મળશે